હું એક શિક્ષક છું. હું ખૂબ ગરીબ પરિવારમાંથી આવું છું. હું ઘરની હાલત ખૂબ ખરાબ હતી. મારા માતા પિતાએ બીજાને ખેતરમાં મજૂરી કરીને મને ભણાવ્યો. મેં પણ ખૂબ મહેનત કરી અભ્યાસ કર્યો. એક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નોકરી માટે અરજી કરી. થોડા દિવસ બાદ મને તેનો ઈમેલ આવ્યો. તેમણે મને ઇન્ટરવ્યૂ માટે બોલાવ્યો હતો. હું એક ગામડામાં રહેતો હતો અને તે સ્કૂલ મારા ઘરથી લગભગ 15થી 20 કિલોમીટર દૂર શહેરમાં હતી. તે દિવસે સવારે હું સ્કૂલે ગેટ ઉપર પહોંચ્યો. ગેટ ખુલ્લો હતો, પણ ત્યાં કોઈ ન હતું. હું પ્રિન્સિપલની ઓફિસે શોધી રહ્યો હતો. ત્યાં અચાનક એક સુંદર યુવતી મને દેખાયા. તેણે ગુલાબી રંગની સાડી પહેરી હતી. કદાચ તે પણ શિક્ષિકા હશે. મેં મારા જીવનમાં આટલી સુંદર યુવતી ક્યારેય નહોતી જોઈ. ફિલ્મોમાં જેવું રૂપ હોય એવું તેનું રૂપ હતું. તેને એક નજરે જોતો જ રહ્યો. અચાનક તેને પૂછ્યું, કોને મળવું છે? ત્યારે મને હોશ આવ્યો. મેં કહ્યું, મારે પ્રિન્સિપલને મળવું છે. મને ઇન્ટરવ્યૂ માટે બોલાવવા આવ્યો છે. તેણે મારી સામે જોયું, એક સ્મિત આપ્યું અને કહ્યું, ચાલો મારી પાછળ આવો. હું તેની પાછળ ચાલતા લાગ્યો. ચાલતો ચાલતો મને પ્રિન્સિપલની ઓફિસે પહોંચ્યો. તે અંદર ગઈ અને પ્રિન્સિપલને કહ્યું કે એક સર આવ્યા છે તમને મળવા માટે. એટલું કહીને તે બહાર આવી અને મને કહ્યું, જાઓ પ્રિન્સિપલને મળો. મેં તેને thank you કહ્યું. તેણે મારી સામે જોઈને સ્મિત આપ્યું અને ચાલી ગઈ. પછી હું અંદર ગયો. પ્રિન્સિપલને મળવાનું મારું ભણતર સારું હતું અને તેમને ઇંગ્લિશ શિક્ષકની જરૂર હતી. આથી મારી પસંદગી થઈ ગઈ. પગાર પણ સારો નક્કી થયો. હું ઓફિસમાંથી બહાર નીકળ્યો અને આસપાસ જોયું કે કદાચ તે મેડમ દેખાય, પણ તે કદાચ દેખાય નહીં. મને એક અઠવાડિયા બાદ સ્કૂલમાં જોડાવાનું કહ્યું આવ્યું. પછી આજે સાંજે હું ઘરે ગયો, પણ તેને સુંદર મેડમનો ચહેરો મારી આંખો સામેથી હટતો જ ન હતો. હું સતત વિચારતો રહ્યો, તેનું નામ શું હશે? તે કયા વિષય ભણાવતી હશે? તેના લગ્ન થયા હશે કે નહીં? આવા અનેક સવાલો મારા મનમાં ઘૂમતા હતા. જોતા જોતામાં એક અઠવાડિયું પસાર થઈ ગયું અને હું આખરે સ્કૂલમાં જોડાયો. તે દિવસે પ્રિન્સિપલ તમામ શિક્ષકોને એક રૂમમાં બોલાવ્યો અને મારો પરિચય કરાવ્યો. ત્યારે મને ખબર પડી કે તે સુંદર મેડમનું નામ શું છે. પછી મેં ઇંગ્લિશ વિષય ભણાવવાનું શરૂ કર્યું. ધીમે ધીમે મારી સારી ઓળખાણ બની ગઈ. લંચ બ્રેકમાં અમે બધા એકસાથે બેસીને જમતા અને ત્યારબાદ સાથે વાતો થતી. હું ચોરી છુપે મેડમને જોતો રહ્યો. સ્કૂલમાં થોડા દિવસ બાદ સ્કૂલમાં પ્રોગ્રામ હતો. તેને વિદ્યાર્થીઓ માટે ગીતો, નાટક વગેરે તૈયાર કરાવવાનું શરૂ કર્યું થયું. એક દિવસ હું લેક્ચર લેતો જતો હતો ત્યારે એક બારીમાં ગીતોનો અવાજ અને નૃત્યની હલચલ સંભળાયા. ઉત્સુકમાં તારી હું બારી પાસે ગયો અને અંદર ડોકિયું કર્યું.
કામિની બાળકોને નૃત્ય શીખડાવી રહી હતી ને તે પોતે નૃત્ય કરીને બતાવી રહી હતી. તેનું નૃત્ય જોઈને હું ખરેખર પાગલ થઈ ગયો. તે ખૂબ સુંદર અને રીતે નૃત્ય કરી રહી હતી. મને તેના પર વધુને વધુ પ્રેમ થઈ ગયો. હું બારી પાસેથી છુપા છુપે તેને જોતો રહ્યો. તે નૃત્ય કરી રહી હતી અને અચાનક તેનું ધ્યાન બારી તરફ ગયું. જ્યારે હું ઊભો હતો તેણે મને જોઈ અને નૃત્ય કરવાનું બંધ કરી દીધું. આ જોઈને મને સમજાયું નહીં કે મારે શું કરવું. તેણે મને જોઈ લીધો હતો. હું ઝડપથી મારા વર્ગમાં ગયો અને વિદ્યાર્થીઓને ભણાવવા લાગ્યો. હું જે કરી રહ્યો હતો તે ખોટું હતું, પણ સાચું કહું તો પ્રેમ ક્યારે કહીને કે નક્કી કરીને નથી થતો, તે આપોઆપ થઈ જાય છે. અને મારા કિસ્સામાં પણ એવું જ થયું. મને તેમાં સાથે સાચો પ્રેમ થઈ ગયો હતો અને તે પણ દિલથી. પણ જ્યારે મેં તેને નૃત્ય કરતી જોઈ ત્યારથી તેણે મારી સાથે વાત કરવાનું બંધ કરી દીધું. મને ખૂબ ખરાબ લાગતું હતું. મારા દિલને ખૂબ ચૂભતું હતું. આખરે મેં નક્કી કર્યું કે મારે તેને બધું સ્પષ્ટ રીતે કહી દેવું જોઈએ. એક દિવસ સ્કૂલ પૂરી થયા બાદ મેડમ ચાલીને બસ સ્ટેશન તરફ જઈ રહી હતી. હું બાઇક પર તેની પાછળ ગયો. મેં બાઇક રોકીને કહ્યું, મેડમ, મારે તમારી સાથે થોડી વાત કરવી છે. તે કંઈ ના બોલ્યા વગર આગળ ચાલવા લાગી. મેં ફરીથી થોડી આગળ જઈને કહ્યું, પ્લીઝ, મારે ફક્ત થોડી વાત કરવી જ છે. ત્યારે તે ઊભી રહી. રસ્તાની એક બાજુ આવીને નજીકમાં એક હોટલ હતી. મેં કહ્યું, ચાલો હોટલમાં બેસીને વાત કરીએ. તે કંઈ પણ બોલ્યા વગર મારી સાથે હોટલમાં ગઈ. હોટલમાં જઈને મેં બે ચા મંગાવી, પણ તે ચૂપ હતી, કંઈ બોલતી નહોતી. મને તેના ચહેરા પર નારાજગી સ્પષ્ટ દેખાતી હતી. તે મારી સામે જોવાનું પણ ટાળી રહી હતી. મેં કહ્યું, મેડમ, મને માફ કરો, પણ સાચું કહું તો તે દિવસ હું બારી પાસેથી પસાર થઈ રહ્યો હતો અને મને અવાજ સંભળાયો, જેથી મેં અંદર જોયું, પણ અચાનક તમે નૃત્ય કરતા દેખાયા. તમે એટલા સુંદર લાગી રહ્યા હતા કે મને ત્યાંથી તરત જવાનું મન ન થયું. મેં જાણી જોઈને કંઈ કર્યું નથી, પણ તમારું સૌંદર્ય એવું છે કે તે નજરે રોકી રાખે તું પણ ભૂલી શકતા નથી. આ સાંભળીને તે શરમાયા. તેણે હું સ્મિત આપ્યું. મેં ફરીથી માફી માંગી ત્યારે તે જોરથી હસી પડી. મેં કહ્યું, હવે આવું ફરીથી નહીં થાય. હું જાણી જોઈને ક્યારેય તમારું દિલ નહીં દુખાવું. તેણે કહ્યું, ઠીક છે, પણ તમે થોડું સાવધાનથી વર્તન કરજો. હવે અમે બંને આરામથી એકબીજા સાથે વાત કરવા લાગ્યા. તે દિવસે તેણે પણ મને ચૂપકેથી જોયું. મને લાગ્યું કે કદાચ તેને દિલમાં પણ મારા માટે કંઈક છે. ચા પીધા બાદ મેં તેને મારી બાઇક પર બસ સ્ટોપ સુધી લિફ્ટ આપી. અમારી ઘરની દિશાએ અલગ અલગ હતી. હવે અમે રોજ એકબીજા સાથે વાતો કરતા, હસી મજાક કરતા અને એકબીજા જોતે જાતે, પણ હવે મને છુપાઈને જોવા લાગી હતી. એક દિવસ હું લેક્ચર લઈ રહ્યો હતો. અડધો કલાક થઈ ગયો અને મારું લેક્ચર પૂરું થયું. હું બીજા વર્ગમાં જવાનો હતો તો હું દરવાજેથી બહાર નીકળતો હતો અને સામેથી મેડમ આવી રહી હતી. અચાનક અમે એકબીજા સાથે અથડાઈ ગયા. હવે તે લગભગ પડી જવાની હતી, પણ મેં તેને સંભાળી લીધી. મેં તેના હાથ પકડ્યા અને તે પડતા પડતા બચી ગઈ. મેં તેને સહારો આપીને ઊભી કરી. તે મારી સામે જોઈ હતી, શરમાતી હતી. તેણે કહ્યું, સોરી, મેં તમને જોયા નહીં. મેં પણ કહ્યું, સોરી, મારી પણ ભૂલ છે. આપણે બંને ધ્યાનથી જાવું જોઈએ. તેનો હાથ મારા હાથમાં હતો. મને તેનું ધ્યાન ન રહ્યું, પણ જ્યારે તેને ખ્યાલ આવ્યો, તેણે હવેથી પોતાનો હાથ છોડાવ્યો, એક સ્મિત આપ્યું અને વર્ગમાં ચાલી ગઈ. હવે અમારી વચ્ચે એક અલગ જ નિકટતા બની ગઈ હતી. ઘરે જઈને મને કંઈ સારું નહોતું લાગતું. હું વિદ્યાર્થીઓને ખૂબ ધ્યાનથી ભણાવતો. પ્રિન્સિપલને પણ મારા વિશે સારો વિચાર હતો. એકવાર મેડમને જન્મદિવસ હતો. બધાએ તેના માટે ગિફ્ટ લાવ્યા હતા. મેં પણ તેના માટે એક સોનાની વીંટી ખરીદી. મિત્રો, મારું ઘરની હાલત ખૂબ ગરીબ હતી, છતાં મેં દિલથી તેના માટે ગિફ્ટ લીધી. એક ડબ્બામાં ગુલાબનું ફૂલ અને એક નાની ચિઠ્ઠી મૂકી. ચિઠ્ઠીમાં મેં લખ્યું, મને તું ખૂબ ગમે છે, મને તારી સાથે પ્રેમ છે. જો તું આ ગિફ્ટ સ્વીકારીશ તો હું સમજીશ કે તને પણ મારી સાથે પ્રેમ છે, અને જો તું આ ગિફ્ટ પાછી આપીશ તો હું સમજીશ કે તને મારી સાથે પ્રેમ નથી અને હું તને ક્યારેય તકલીફ નહીં આપું. મેડમનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવાયો. એક મોટો કેક કાપવામાં આવ્યો. બધાએ શુભેચ્છાઓ આપી. મેં પણ તેને નાજુક હાથ પકડીને હેપી બર્થડે કહ્યું. કેક કાપ્યો બાદ એક કેક કોણ ખવડાવશે તેની ચર્ચા થઈ. બાદ ચૂપ હતા, કોઈ આગળ ન આવ્યા. ત્યારે હું આગળ વધ્યો અને મેં તેને કેક ખવડાવ્યા. તે મારી સામે જોતી હતી. અમારી આંખોમાં હોય તે પણ હવે કંઈક જાદુ જેવું લાગતું. બધાએ કેક ખાધા, ચોકલેટ વેચ્યા અને ખૂબ મજા કરી. પણ મેં એક ડબ્બામાં ગિફ્ટ પેક કરીને આપી. તે ચિઠ્ઠી હતી. ગિફ્ટમાં આપ્યા બાદ મેડમે thank you કહ્યું. તે ગિફ્ટ ખોલવા લાગી, પણ મેં કહ્યું, અત્યારે ગિફ્ટ ન ખોલો, ઘરે જઈને ખોલજો. સાંજે હું ઘરે ગયા અને વિચારવા ડૂબેલો હતો. મેડમ મારી ગિફ્ટ સ્વીકારશે કે નહીં, તેનું મારું પ્રેમપત્ર ગમશે કે નહીં, શું કરું કંઈ સમજાતું નથી. આખી રાત મને ઊંઘ ન આવી. સવારે થોડી વાર માટે ઝોકું આપ્યું. બીજા દિવસે હું સ્કૂલે ગયો. મેડમે ચહેરા પર સ્મિત ન હતું. તે મારી સામે જોતી પણ નહોતી. મને લાગ્યું કે કદાચ તેને મારી ગિફ્ટ ગમી નથી, કદાચ તેને મારું પ્રપોઝલ સ્વીકાર નથી. હવે શું કરું? આમ જ 2-3 દિવસ પસાર થયા, પણ આજે રવિવાર હતું, સ્કૂલની રજા હતી. હું ઘરે આરામ કરતો હતો. અચાનક દરવાજાની ઘંટડી વાગી. શરૂઆતમાં દરવાજો ખોલવામાં મને આગળ આવી, પણ ઘંટડી 3-4 વખત વાગી. આખરે હું ઊભો થયો અને દરવાજો ખોલ્યો. દરવાજા સામે મેડમ ઊભી હતી. મેં તેને અંદર આવવાનું કહ્યું. તે અંદર આવી અને બેઠી. તેને હાથમાં એક આપેલી ગિફ્ટ બોક્સ હતો. તેને જોઈને એક પળ માટે મને લાગ્યું કે તેને મારું પ્રપોઝલ ગમ્યું નથી અને ગિફ્ટ પાછી આપવા આવી છે. મેં તેને પાણી આપ્યું. તેનો ચહેરા પર સ્મિત ન હતું. તે થોડી નારાજ દેખાતી હતી, પણ પાણી પીધા બાદ તેને મારે એક હાથમાં ગિફ્ટ આપીને તે ગિફ્ટ લેતી વખતે મારા હાથ ધ્રુજતા હતા. તે કંઈ બોલી નહીં, ફક્ત એટલું કહ્યું, ખોલીને જુઓ. મેં ધીમે ધીમે ખોલવાનું શરૂ કર્યું. જ્યારે મેં બોક્સ ખોલ્યું, તેમાં એક ચિઠ્ઠી, એવી એક વીંટી અને એક ગુલાબનું ફૂલ હતું. મને શંકા થઈ કે કદાચ તેનું બધું પાછું આપવા આવી હશે, પણ જ્યારે મેં વીંટી જોઈ તો મને સમજાયું કે તે પુરુષો માટેની વીંટી હતી જે મેં આપી હતી. તેનાથી અલગ મારા ચહેરા પર સ્મિત આવી ગયું. મેં તરત જ ચિઠ્ઠી ઉપાડીને વાંચવા લાગ્યા. તેને લખ્યું હતું, જેટલો તમારો મારા પર પ્રેમ છે એટલો જ મારો તમારા પર પ્રેમ છે. તારી મેડમ. આ વાંચીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું ઊભો થયો, મેડમ પણ ઊભી થઈ. તેની આંખોમાં પણ પાણી આવ્યું હતું અને પછી મેડમે ઉંચકીને મારા રૂમમાં લઈ ગયું. પ્રેમ કરવા લાગ્યો. મેડમે કહ્યું, પહેલાં લગ્ન તો થવા દો, પછી બધું કરજો. મેં કહ્યું, મેડમ, હું તમારા સિવાય બીજું ક્યાંય લગ્ન નહીં કરું, પણ અત્યારે આપણે એકબીજાનો રસ પીવો જ લઈએ. અમે મેડમને 2 કલાક સુધી રસ પીવડાવ્યો. મેડમ પણ ઉજળી ઉજળીને ઉછળી ઉછળીને સાથ આપતા હતા અને આમ જ કેટલાક દિવસો સુધી અમે એકબીજાને મળવા રહ્યા, વાતો કરતા રહ્યા અને પ્રેમ કરતા રહ્યા. આખરે અમે બંને નક્કી કર્યું કે અમે લગ્ન કરીશું અને થોડા દિવસોમાં અમે લગ્ન કરી લીધા. હવે અમે બંને સાથે રહીને છીએ. મેડમ ખૂબ ખુશ છે, તે ખૂબ ખૂબ પ્રેમ કરે છે અને હું પણ તેને ક્યારેય કોઈ કમી નથી થવા દેતો. તેને શું જોઈએ, શું ન જોઈએ બધું આપું છું અને દિલથી તેની સાથે પ્રેમ કરું છું. મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.